વ્યાસ મહામુનિ ભાગવતજીના ગ્રંથનો આરંભ કરે છે. પેલા શું લખ્યું હતું ભાગવતજીની પેલા? સત્તર પુરાણો, પછી મહાભારત, છેલ્લો મહાભારત લખાયેલો હતો. એટલે સ્વાભાવિક છે, જે છેલ્લો ગ્રંથ લખાયો હોય એનું અંતિમ દ્રશ્ય આંખ સામે આવ્યું. મહાભારતનો એ વિનાશ કાળ, કુરુક્ષેત્રના મેદાનમાં થયેલું યુદ્ધ એ મનમાં આવ્યું અને વ્યાસ મુનિએ લખવાનો આરંભ કર્યો. આ ગ્રંથને વિશેષતા જુઓ, ભાગવતજીનો ગ્રંથ, મહાભારતનો અંત અને ભાગવતજીનો આરંભ ત્યાંથી લખાયો છે. યદા મૃધે કૌરવ સંજયાનામ વીરશવથો વીરગતિમ ગતેષુ
વૃકોદરાવે ભગનાભિમર્શ ભગ્નોરુદંડે ધૃતરાષ્ટ્રપુત્રે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
વિંદ. એ રાગ કા નામ હે સારંગ. એ સારંગ રાગના શ્લોકો ભાગવતજીના. તો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
મહાભારતનો અંત, યુદ્ધની અંતિમ ક્ષણો ચાલે. વૃકોદર એટલે ભીમ. વૃકોદરાગ્નિ વિદગદાભિમર્ષમ ભગનોરુદંડે ધૃતરાષ્ટ્રપુત્ર. ધૃતરાષ્ટ્રપુત્ર કોણ? દુર્યોધન. ગદાના, ભીમની ગદાના પ્રહાર વડે કરી જેની જાંઘ સાથળ તૂટી ગયો છે, લોહીની ધારા વહે છે. મહાભારતના એ કુરુક્ષેત્રના મેદાનમાં એનું વર્ણન લખ્યું છે ભાગવતજીમાં.
એક લોહીના ખાબોચિયામાં તરફડતો દુર્યોધન, એના પ્રાણ જતા નથી. એનો મિત્ર અશ્વત્થામા એને મળવા માટે આવે, ભાઈ જે થવાનું હતું એ થઈ ગયું, છોડી દે, તારા આત્માને શાંતિ આપી દે, નિર્વાણ પામી જા ભાઈ, તારા મૃત્યુનો કાળ નજીક આવી ગયો છે. કોણ સમજાવે છે? અશ્વત્થામા, ગુરુ દ્રોણનો પુત્ર અને દુર્યોધનનો પરમ મિત્ર. દુર્યોધન બોલી શકતો નથી, આમ ભગ્ન ભાષામાં અશ્વત્થામાને કે છે, ભાઈ મારો પ્રાણ નથી જાતો, મારે મરવું છે. જ્યાં સુધી આ ધરતી ઉપર મારા દુશ્મનો, મારા ભાઈઓ જીવિત છે, પાંડવો જીવિત છે, મારો પ્રાણ નહીં જાય. અશ્વત્થામા સમજાવે, આપણે યુદ્ધ હારી ગયા છીએ, હવે આપણે ભલે કપટકાર, દગોકાર, પણ એને મારી નાખ. હે અશ્વત્થામા, તું મારો પ્રિય મિત્ર છે ને, મારું આટલું કામ નહીં કરે? મરણ પથારીએ પડેલા માણસની ઈચ્છા પૂરી કરવી તારી ફરજ નથી. આપણી ભાષામાં ઇમોશનલ બ્લેકમેલ કહેવાય ને, એ કરે છે. હે મિત્ર, આટલું મારું કામ નહીં કરે? મરણ પથારીએ પડ્યો છું. પાંડવોને કેમ બોલે સામી છાતીએ ન મારી શકાય, દગો કર, કપટ કર. રાત્રિના અંધકારમાં સૂતા હોય ને એના તલવારથી માથાને જુદા કર, ધડ મસ્તકને જુદા કર. ધ્રુજી ગયો અશ્વત્થામા. આવી બાગણી મરણ સમયે આખી જિંદગી જેણે વેર કર્યું હોય ને એ વારસામાં વેર જ દેતો જાય. હો ભાઈ, મહાભારતની કથા આપણને એ સમજાવે છે. મને કહેવા દો, આપણા ત્રણ ગ્રંથો, મેઇન ત્રણ ગ્રંથો મુખ્ય, રામાયણ, ભાગવત અને મહાભારત. આનો સાર શું કે છે?
How to live, કેમ જીવવું એ રામાયણ શીખવાડે છે. કેમ મરવું એ ભાગવતજી શીખવાડે છે. પરીક્ષિતની કથા આવશે હમણાં કે મૃત્યુનો કાળ નજીક આવે, માણસે શું કરવું જોઈએ. રામાયણના આધારે તમે જિંદગી જીવી જાઓ. રામાયણ જીવતા શીખવે, ભાગવતજી મરતા શીખવે. તમે કહેશો મહાભારત શું શીખવે? શું ન કરવું જીવનમાં આ મહાભારત શીખવે. શું ન કરવું એ મહાભારત શીખવે. જે કામ કૌરવના લોકોએ કર્યા, કેટલું મોટું એ અઘટિત ઘટના મહાભારતની. ભર સભામાં જુગાર રમવો, શકુનીના કપટ દ્વારા બધું જ હારી જવું, દ્રૌપદીનું ચિરહરણ થવું, પાંડવોનો વનવાસ થવો, છેલ્લે મહાભારતનું યુદ્ધ થવું. શેને માટે? બોલે સંપત્તિને માટે, સત્તાને માટે. પોતાના ભાઈઓ એકબીજાની સામે આવી ગયા. જીવનમાં ત્યાગ કરવો, સંપત્તિને માટે પોતાના ભાઈની સાથે ક્યારેય નહીં ઝઘડવું. આ વાત મહાભારત શીખવાડે છે.